જિલ્લા ન્યાયાલય નડીઆદ ખાતે લોક અદાલતનું ઝળહળતું પરીણામ, છત્રીસ કરોડના સમાધાન વળતરની રકમ ચૂકવાઈ તથા છેતાળીસ લાખ દંડ વસૂલાયો. મે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ, સુપ્રીમ કોર્ટ, દિલ્હી દ્વારા લોક અદાલતના નિર્ધારિત વાર્ષિક કાર્યક્રમ મુજબ તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદના આદેશાનુસાર જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદના ચેરમેન અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ સાહેબ શ્રી એન એ અંજારિયા સાહેબના અધ્યક્ષપણા અને માર્ગદર્શન હેઠળ તારીખ તેર નવ બે હજાર પચીસ શનિવારના રોજ જિલ્લા ન્યાયાલય નડિયાદ મુકામે આવેલ કોર્ટો સહિત ખેડા જિલ્લા તમામ તાલુકા મથકે કાર્યરત કોર્ટો ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ. આ તારીખ તેર નવ બે હજાર પચીસના રોજની નેશનલ લોક અદાલત અગાઉ વધુમાં વધુ કેસોની સમાધાન રાહે નિકાલ કરી શકાય તેવા ઉમદા હેતુસર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદના full time secretary Shri D B Joshi સાહેબે લોક અદાલતના લાભો વિશે માહિતી આપી જણાવ્યું હતું કે લોક અદાલત સમાજ માટે તકરાર નિવારણનો સ્વર્ણ માર્ગ છે. લોક અદાલતમાં કેસનો નિકાલ થવાથી બંને પક્ષકારોને ઘરે દીવો પ્રગટે છે. લોક અદાલતમાં કેસોનો નિકાલ ચુકાદો આખરી હોય, અપીલની જોગવાઈ હોતી નથી. કોર્ટ ફીની રકમ કોર્ટે ફી એક્ટ મુજબ પરત મળવાપાત્ર છે. અન્ય કોઈ ખર્ચ થતો નથી. જેથી વધુમાં વધુ લોકો લાભ લે તેવી અપીલ કરી હતી. જેના સાર્થક પરિણામ સ્વરૂપ આ નેશનલ લોક અદાલતમાં કોર્ટોમાં ચાલી રહેલા પેન્ડિંગ કેસોના નિકાલમાં જ્વલંત પરિણામ મળેલ છે. જેમાં મોટર વાહન અકસ્માત વળતરના એકસો ઓગણસાઠ કેસોમાં રૂપિયા દસ કરોડ ત્રણ લાખ નેવ્યાસી હજાર બસો ચુમ્માળીસ, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ એકસો અડત્રીસના ચેક રિટર્નના ચારસો બ્યાસી કેસોમાં રૂપિયા દસ કરોડ ત્રણ લાખ નેવ્યાસી હજાર બસો ચુમ્માળીસ, એનસી પ્રકારના અગિયારસો ને અઢાર કેસો સ્પેશિયલ સિટિંગ ઓફ મેજિસ્ટ્રેટ કોર્ટમાં લાગુ પડતા સોળસો છ કેસો, બેંક મની રિકવરીના ત્રેવીસ કેસોમાં રૂપિયા સાત લાખ બે હજાર પાંચસો ને સત્તાવન, લગ્ન વિષયક દાવાઓના ઓગણપચાસ કેસોમાં રૂપિયા ચાર લાખ એકસઠ હજાર આઠસો, વીજળી પાણી બિલ લેણાના ત્રણસો તેતાળીસ કેસોમાં રૂપિયા છન્નું લાખ અઢાર હજાર બે, અન્ય સિવિલ કેસોમાં દાવાઓના એકસો અઢાર કેસોમાં રૂપિયા નવ કરોડ દસ લાખ અઠ્ઠાણું હજાર ચારસો એકાવન, રેવન્યુને લગતા તેત્રીસ કેસો સમાધાન લાયક કબૂલાત પાત્ર તથા અન્ય ક્રિમિનલ કેસોના પંચોતેર કેસોમાં રૂપિયા એક કરોડ ચુમ્મોતેર લાખ સત્તર હજાર ચારસો સાત તથા ફેમિલી કોર્ટના એકસો છાસઠ મળી એકતાળીસો બોતેર જેટલા પેન્ડિંગ કેસોની સાથે રાષ્ટ્રીયકૃત બેંકો, મધ્યસ્થ ગુજરાત વીજ કંપની અને નાણાકીય સંસ્થાઓના લેણી રકમના તથા લગ્ન વિષયક કોર્ટમાં દાખલ નહીં કરાયેલ તેવા પ્રિલિટિગેશન પ્રકારના પાંચસો અઠ્યાવીસ કેસોમાં રૂપિયા બે કરોડ ત્યાસી લાખ બોતેર હજાર આઠસો એકાણું સહિત કુલ રૂપિયા છત્રીસ કરોડ બાસઠ લાખ સડસઠ હજાર સાતસો બોતેર રકમનું સમાધાન વળતર કેસો તથા ટ્રાફિક નિયમન ભંગને લગતા ટ્રાફિક ચલાણના ચોપનસો તોતેર કેસોમાં રૂપિયા છેતાળીસ લાખ છ હજાર નવસો પચાસની રકમ દંડ પેટે સરકાર ખાતે વસૂલાત કરી લઈ છત્રીસ કરોડથી વધુ સમાધાન વળતરના કુલ દસ હજાર એકસો તોતેર કેસોનો નિકાલ કરવામાં આવ્યો. આ લોક અદાલતમાં વિશેષ મોટર વાહન અકસ્માતમાં વળતરના ફક્ત એક કેસમાં જ મોટર વાહન અકસ્માતમાં ગુજરાતના વારસદાર પરિવારજનોને સાઠ લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા તથા પેન્ડિંગ કેસોમાંથી બે કેસોનો પણ નિકાલ કરવામાં આવ્યો, જેમાં ન્યાયાધીશશ્રીઓ, કર્મચારીગણ, વકીલશ્રીઓ, બેંકો, વીમા, ફાઇનાન્સ કંપનીઓ તથા પક્ષકારો સહિત તમામ સહયોગથી ઉત્કૃષ્ટ પરિણામ મળેલ છે તેવું જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદના ચેરમેન અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ શ્રી એન એ અંજારિયા સાહેબે અખબારી યાદીમાં જણાવેલ છે. આભાર.